હાલ સમાચાર આવી રહ્યા છે. કાવી કમલેશ્વર મહાદેવનું મંદિર અતિ પુરાની, લગભગ પંદરસો વર્ષ જૂનું. ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકામાં આવેલા ઐતિહાસિક કાવી ગામમાં શ્રાવણ માસની ધાર્મિક અને ભવ્ય ઉજવણી કરવામાં આવી. આસ્થાનું કેન્દ્ર બનેલું કમલેશ્વર મહાદેવ મંદિર તેના પ્રાચીન સ્થાપત્ય અને ધાર્મિક મહત્વને કારણે શ્રાવણ માસ દરમિયાન શિવભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આ મંદિર લગભગ પંદરસો વર્ષ જૂનું હોવાનું માનવામાં આવે છે. તેની સૌથી મોટી વિશેષતા તેનું ત્રણ માળનું અનોખું માળખું છે, જ્યાં શ્રદ્ધાળુઓ સરળતાથી દર્શન કરી શકે છે. આ મંદિર સંકુલમાં અગિયાર અલગ અલગ રુદ્ર મંદિરો આવેલા છે, જે શિવભક્તો માટે શ્રદ્ધાનું કેન્દ્ર છે. શ્રાવણ માસમાં અહીં વિશેષ પૂજા અર્ચનાનું આયોજન કરવામાં આવે છે. આ મંદિરના ભૂતળમાં એક ગુપ્ત માર્ગ પણ છે, જેને વિશે કહેવાય છે કે તેનો ઉપયોગ પ્રાચીન સમયમાં ખંભાત જવા માટે થતો હતો. શ્રાવણ માસ દરમિયાન અહીં દરરોજ શિવલિંગની વિધિવત પૂજા અને આરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાગ લઈને ધન્યતા અનુભવે છે. કાવીનું કમલેશ્વર મહાદેવ મંદિર માત્ર એક ધાર્મિક સ્થળ જ નથી, પરંતુ ગુજરાતના ભવ્ય ભૂતકાળ અને શિલ્પકલાનો એક અનોખો વારસો પણ દર્શાવે છે. બાઇટ પટેલ ધુવન દર્શનાર્થી. બાઇટ નિલેશ ગોસ્વામી, પૂજારીના પુત્ર. રિપોર્ટર દિવાન નજીર, વેડચ.
તમારું નામ?
મારું નામ પટેલ ધ્રુવાંશ છે.
હમ.
હું અહીંયા કાવી ગામનો રહેવાસી છું. હું અહીંયા રોજ પૂજા કરવા આવું છું અને આ બહુ જ પુરાણું મંદિર છે.
હમ. હમ. તમારું નામ?
મારું નામ નિલેશગીરી ગોસ્વામી છે. હું વર્ષોથી અહીંયા રહું છું. મારા બાપ મારા જે ફાધર છે આ મંદિરની સેવા કરે છે. આ મંદિર આશરે ચૌદસોથી પંદર વર્ષ જૂનું મંદિર છે. આ આ કમલેશ્વર મહાદેવ મંદિર નામ છે.
હમ.
જંબુસરથી છવ્વીસ કિલોમીટરના અંતરે આવેલું છે. આ મંદિરની ખાસિયત એ છે કે જ્યારે નારદજી એમના નારદજી એમના ચાર પ્રશ્નોના જે જવાબ શોધવા નીકળ્યા હતા, એ પ્રશ્ન કાવી ગામમાં જે કપિલ બ્રાહ્મણના, મતલબ કે બુદ્ધિહીન વયના બાળકે એ ચાર પ્રશ્નોનું સમાધાન કર્યું.
હમ.
પછી દેવ ઋષિ નારદે આ મંદિરની સ્થાપના કરેલી. આ મંદિર,
આ આ મંદિરમાં ઉપર જવાનો રસ્તો
હા, ઉપર જવાનો એક ગુપ્ત રસ્તો છે. એ દરવાજા ખોલે તો ઉપરનો રસ્તો મળે.
ને.
ને બીજું એક ભોયરું આવેલું છે, એ દરિયાના નીચે સુરંગ દ્વારા ખંભાત નીકળાતું હતું. આ મંદિરની આ ખાસિયત છે. અને બીજું કે બ્રાહ્મણોને ભૂમિદાનમાં જગ્યા આપેલી આ.